Mehsana ખેરવામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાનના કાર્યક્રમનું જીવંત પ્રસારણ દેશભરમાં કરાયું છે. રાજ્યના તમામ જિલ્લા, તાલુકા અને ગ્રામ પંચાયતોમાં આ કાર્યક્રમ યોજાશે, જેમાં ખેડૂતોને અલગ અલગ યોજનાઓ હેઠળ સહાય પણ આપવામાં આવી છે. વડાપ્રધાને લોકલ ફોર વોકલ પર ભાર મૂક્યો છે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સરકારી વ્યવસ્થા પર ખાડા પૂરવા માટે છે, પરંતુ જરૂર પડે તો નાની મોટી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવા પણ સૂચના આપવામાં આવી છે. વડાપ્રધાનની ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન યોજનાને 20મો હપ્તો રિલીઝ કરવા પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો.
20મો હપ્તો આજે રિલીઝ થયો છે અને રાજ્યની અંદર પણ 20,500 કરોડ, 1118 કરોડ, 1118 કરોડ રૂપિયા એ આજે રાજ્યને પણ મળી રહ્યા છે. લગભગ 52 લાખ જેટલા ખેડૂતો આજે રાજ્યના પણ લાભાન્વિત થયા છે. સમગ્ર દેશ, સમગ્ર કૃષિ આલમ આજે ખુશ છે.